surendaranagar જિલ્લાના પાટડી નગરપાલિકામાં બનેલી દુર્ઘટનાને પગલે છેલ્લા ચાર મહિનાથી ફરાર રહેલા ચીફ ઓફિસર મોસમ પટેલને પોલીસે ઝડપી લીધો છે. ભૂગર્ભ ગટરમાં સેફ્ટી ઉપકરણ વિના સફાઈ કામદારોને ઉતારતા બે કામદારોના મોત નીપજ્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદ દાનુભાઈ કટારિયા અને ચીફ ઓફિસર મોસમ પટેલ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. બંને આરોપી ઘટના બાદ ફરાર થઈ ગયા હતા. ચાર દિવસ પહેલા સેનેટરી ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી હતી અને હવે ધ્રાંગધ્રા ડીવાયએસપી સ્ક્વોડની ટીમે ચીફ ઓફિસરને પણ ઝડપી પાડ્યા છે. હવે આ મામલે તપાસ કરવામાં આવશે કે તેઓ છેલ્લા ચાર મહિનાથી ક્યાં છુપાયેલા હતા અને કયા લોકો દ્વારા તેમને આશરો આપવામાં આવ્યો હતો.
જાન્યુઆરી બે હજાર પચીસમાં પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાટડી નગરપાલિકાના સંપની અંદર બે સફાઈ કામદારો સાફ સફાઈ માટે ઉતરેલ હતા. દરમિયાન ગેસ ગુંગળામણના કારણે બંને સફાઈ કામદારોના મૃત્યુ થયેલ હતા. જે અનુસંધાને તાત્કાલિક પાટડી પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટ, બીએનએસની કલમ તેમજ મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને તાત્કાલિક પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા કોન્ટ્રાક્ટરને અટક કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવેલ. છેલ્લા ચાર માસથી પાટડીના નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા તેના ચીફ ઓફિસર નાસતા ફરતા હતા, જેથી નામદાર કોર્ટે બીએનએસની બોતેર કલમ મુજબનું વોરંટ મેળવવામાં આવેલ અને ચાર દિવસ અગાઉ પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા સેનેટરી ઇન્સ્પેક્ટરને અટક કરવામાં આવેલ અને આજરોજ ચીફ ઓફિસરને અટક કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં.